School Kids.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હમણાં જ થોડા દિવસ પહેલાં, લગભગ સોમવાર હતો, મહાદેવનો દિવસ, અને વોટ્સએપ પર એના થોડા દિવસ પહેલાં કેટલાક વિડીયો ચાલતા હતા કે સોમવારે આદ્રા નક્ષત્ર છે, આદ્રા નક્ષત્ર, અને આ નક્ષત્રની અંદર મહાદેવની જે પણ પૂજા કરશે, મહાદેવની દીપમાલાઓ કરશે, પૂજાઓ કરશે, બિલીપત્ર અર્પણ કરશે, એમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે અને જે પણ ઈચ્છાઓ હોય તે પૂરી થશે. સો હંડ્રેડ શિવરાત્રિનું ફળ મળશે. એવા વિડીયો બધા ફરતા હતા, વાયરલ થતા હતા. મેં જોયા. સોમવાર આવ્યો અને બધા વિડીયોને ફોલો કરતા હતા. શિવ મંદિરની અંદર જઈને બીલીપત્ર પૂજા, દીપમાલા, સો શિવરાત્રિનું ફળ જો મેળવવાનું હતું, જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવવાની હતી, ઉન્નતિના શિખર પર ચડવું હતું, એટલે બધા દોડી ગયા મંદિરે, પૂજા ભક્તિ કરવા લાગ્યા. વર્ષમાં એકવાર આ રીતનું આદ્રા નક્ષત્ર આવે છે તો લોકો શિવ ભક્તિ કરે છે અને સો હંડ્રેડ જેટલી શિવરાત્રિનું ફળ મેળવી લેતા હોય તો ત્રણસો ને પાસઠ દિવસ કંઈક કરવાની જરૂર જ નથી. હા, ઘરની અંદર મારે ત્યાં મંદિર છે. સવારે કલાક દોઢ કલાક અને સાંજે કલાક સવા કલાકની આસપાસ મારી પૂજા થાય છે. ચાર કિલોમીટર દૂર જઈને શિવજી માટે શિવલિંગ છે ઘરે, એ શિવલિંગ પર ચઢાવવા માટે બીલીપત્ર લઈ આવું છું. રોજના પાંચ બીલીપત્ર શિવલિંગ પર ચઢાવું છું. પૂજા ભક્તિ થાય છે, સમય નીકળે છે. રોજના બે કલાક પકડો તો અઠવાડિયાના સાત દુના ચૌદ કલાક, મહિનાના કેટલા, વર્ષના કેટલા? મને એવું લાગે છે કે આટલા કલાક ફાળવવાની મારે જરૂર નથી. સવાર સાંજ પૂજા કરવાની જરૂર નથી, બીલીપત્ર લાવવાની જરૂર નથી, મહાદેવની પૂજા કરવાની જરૂર નથી. બસ આદ્રા નક્ષત્ર આવે એટલે મહાદેવની પૂજા કરી લેવાની અને સો જેટલા જેટલી શિવરાત્રિનું ફળ મેળવી લેવાનું. એક જ દિવસે આશીર્વાદ મળી જાય, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવી જાય, આનંદ મંગલ, ખુશ.
વોટ્સઅપ અને ફેસબુકની દુનિયામાં, એ કાલ્પનિક દુનિયામાંથી બહાર નીકળો, વાસ્તવિક જીવનની અંદર આવો. એક ઉદાહરણથી સમજાવું છું. હું સાંજે ઇવનિંગ વોક પર જાઉં છું, ચાલવા માટે જાઉં છું. ઇવનિંગ વોક પર જાઉં છું તો સામેથી કોઈક એક વ્યક્તિ આવે છે, સામેથી વ્યક્તિ કોઈક અજાણી અને અપરિચિત છે, તો હું ધ્યાન નથી આપતો, કારણ કે હું એમને ઓળખતો જ નથી, જોતો પણ નથી. અને હું જાઉં છું, એ ક્રોસ થાય છે. બીજો દિવસ થાય છે, ફરીથી પાછું હું ઇવનિંગ વોક પર જાઉં છું અને સામેથી એ વ્યક્તિ આવે છે, તો હું એમને જોઉં છું કે ચાલો ભાઈ, ગઈકાલે પણ હતી આ વ્યક્તિ, આજે પણ આવી છે, ભલે જોઉં છું, ફક્ત જોઉં છું. ત્રીજો દિવસ થાય છે, ફરીથી એ વ્યક્તિ આવે છે, મને ક્રોસ થાય છે એટલે ઓ આજે પણ આવી છે આ વ્યક્તિ, કોઈક સારી વ્યક્તિ છે, એ પણ વોક કરે છે, ફાઇન. ચોથો દિવસ થાય છે, ફરીથી પાછી એ વ્યક્તિ આવે છે, તો હું એમને હલકી એક સ્માઇલ આપું છું. પાંચમો દિવસ થાય છે એટલે હું એમને નમસ્તે કરું છું, કેમ છો, ફાઇન. છઠ્ઠા દિવસે હું એમને સ્માઇલ આપું છું અને નમસ્તે કરું છું, આજે લેટ આવ્યા ભાઈ, આમ કહું છું. થોડો પરિચય થાય, થોડી વાતચીત, હલકી વાતચીત થાય છે. અને થોડા દિવસ થાય એટલે હું ઊભો રાખું અને વાતચીત થાય અને બંને જણ વચ્ચે દોસ્તી થાય, ભાઈબંધ બની જઈએ અમે. અને સુખ દુઃખની વાતો કરીએ, પરિવાર વિશેની વાતો કરીએ, કંઈક જીવનની વાતો કરીએ, દુઃખની વાત, સુખની વાત, દોસ્તી થઈ જાય. હા, પણ પહેલે દિવસે એ વ્યક્તિ મળી છે ત્યારે અમે વાત કરી નહોતી, એકબીજાને જોયા પણ નહીં હતા. તો આ ઉદાહરણ આપણાને આ શીખવે છે કે એક દિવસ તમે ભગવાનની પૂજા કરી લો, ભગવાનને બીલીપત્ર ચઢાવો, ભગવાનની પૂજા ભક્તિ કરો, આખો દિવસ ભગવાન તમને ઓળખશે નહીં ભાઈ, ઓળખશે નહીં. તમારી પૂજા ભક્તિ સ્વીકારવાની તો ક્યાં વાત આવે છે? તમને આશીર્વાદ કે તમને ફળ આપવાની તો વાત દૂર રહી ગઈ, તમને ભગવાન ઓળખશે નહીં. જેવી રીતે પહેલા દિવસે પેલા વ્યક્તિને હું નથી ઓળખતો, એ મને નથી ઓળખતી, એ જ રીતના ભગવાન એ તમને નહીં ઓળખશે. તમારે રોજ ભગવાનના સંપર્કમાં રહેવું પડે ભાઈ. તમે સંપર્કમાં, ભગવાનના સંપર્કમાં રહેશો તો ભગવાન તમને ઓળખશે કે આ એક વ્યક્તિ છે કે જે રોજ મને મળે છે અથવા મારી પૂજા કરે છે કે મારા મંત્ર બોલે છે અથવા મને બીલીપત્ર ચડાવે છે. તમે એકબીજાના સંપર્કમાં થયા તો ભગવાન તમને ઓળખે છે, પરિચય છે તમારો. અને એક દિવસ ખુશીથી એ ભગવાન તમારી જોડે વાત કરશે એટલે કે તમને આશીર્વાદ આપશે. એક દિવસ તમે કોઈ આદ્રા નક્ષત્ર જોઈને તમે ભગવાનની પૂજા કરો, નહીં મળશે ભાઈ, નહીં મળશે. સામાન્ય વિચારો. એક દિવસ તમે જમી લો અને એક અઠવાડિયું સુધી આમ જ રહો, રહી શકાય? એટલે કે અઠવાડિયુંનું તમારાથી સાથે જમી શકાય? નહીં જમી શકાય.
અમારા ઘર વિસ્તારની બાજુમાં લગભગ ચારેક કિલોમીટર શિવ મંદિર છે. તો આદ્રા નક્ષત્ર સોમવાર હતો, મહાદેવનો દિવસ હતો. હું સાંજે વોક માટે ગયેલો તો શિવ મંદિરની અંદર બહુ જ બધી ભીડભાડ હતી, માણસોનો ઢગ હતો, માનવ મહેરામણ તૂટેલું હતું, વાહનો પણ બહાર જોરદાર જામેલા હતા. એટલે મેં વિચાર કર્યો કે કંઈક લગ્ન પ્રસંગ મંદિરમાં રાખ્યો હોવો જોઈએ. એટલે રોડ પર ઊભેલી એક વ્યક્તિને પૂછ્યું કે આજે કંઈક લગ્ન પ્રસંગ છે કે શું શિવ મંદિરમાં? હું તો નહોતો ગયો. તો ઓલા ભાઈ કહે છે કે ના ના, લગ્ન પ્રસંગ નહીં, આજે તમને ખબર નથી શું છે? તો કે ના, મને તો નથી ખબર ભાઈ. તો કે ભાઈ આજે તો આદ્ર નક્ષત્ર છે. તો ભાઈ આદ્ર નક્ષત્ર એટલે શું? મેં પૂછ્યું, એ શું છે ભાઈ, મને તો ખબર નથી, હું તો ભણેલો ઓછું એટલે મને ખબર નથી પડતી. તો કે આદ્ર નક્ષત્ર એટલે આ દિવસે ભગવાન શિવની પૂજા કરવામાં આવે, દીપમાલા પ્રગટાવવામાં આવે, ભીલીપત્ર ચડાવવામાં આવે, એને સો શિવરાત્રિનું ફળ મળે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે, મહાદેવ પ્રસન્ન થાય અને બહુ બધા આશીર્વાદ આપે. અરે બાપરે, આવું છે? મને તો ખબર જ નહીં. અરે આ બધા આવે છે, કેટલી ભીડભાડ તમને દેખાતી નથી? હા, મેં જોયું તો ખરું. તો હાલો તમે જાઓ અંદર. તો કંઈ મેં તો કંઈક મૂકું ભગવાનનું, હા, કંઈ દીપ કે કંઈ ઘી કે અગરબત્તી કે કશું નથી લાવ્યો, ફૂલ પણ નથી લાવ્યો. હા તો જાઓ લઈ આવો ને, અને જલ્દી જલ્દી લાઈનમાં ઊભા રહી જાઓ. તો કહ્યું કે ભલે લઈ આવું છું, આવું છું. આમ કરીને ત્યાંથી જતો રહ્યો. આજના જમાનાની અંદર લોકોને શોર્ટકટ જોઈએ. એક દિવસે રાતો રાત પૈસાદાર થઈ જવું છે, રાતો રાત પુણ્ય કમાઈ લેવું છે, રોજ મહેનત નથી કરવી, રોજ ભગવાનના મંદિર પાસે જવું નથી, રોજ ભક્તિ કરવી નથી, પણ એક દિવસ આવો કંઈક લાભો હોય તો બસ એને લઈ લો અને એને માણી લો, એને ચૂકો નહીં અને બસ ફળની પ્રાપ્તિ કરો. પણ ભગવાનની આગળ તમારી ચતુરાઈ અને તમારું આવું છળ કપટ નહીં ચાલશે ભાઈ. એ ફક્ત ને ફક્ત આ પૃથ્વી પર, આ ધરતી પર જ રહેશે. બાકી ભગવાનની પાસે તમારી કોઈ પણ પ્રકારની ચતુરાઈ નહીં ચાલશે. જે વ્યક્તિ ભોળી છે, જે હંમેશા માટે ભગવાન સામે ઝૂકેલી છે, નમેલી છે, ભગવાનની ભક્તિ કરે છે, એમને જ ભગવાન સ્વીકારશે. બાકી તમે એક દિવસ તો સવારથી સાંજ સુધી ભગવાનની ભક્તિ કરીને ઊંધા થઈ જાઓ તો એ તમને ભગવાન ફળ નહીં આપશે, તમને ઓળખશે નહીં યાર, નહીં ઓળખશે.
પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આવે છે અને નહીં ખબર બધામાં જોરદાર દેશપ્રેમ આવી જાય. વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય, ભારત માતા કી જય, જોરદાર નારા. હા, ઘર ઘર તિરંગા. સવારે ઉઠે, દેશભક્તિ ગીત, જોરદાર પ્રેમ. અને બીજો દિવસ થાય એટલે એ જ વ્યક્તિ દેશપ્રેમને બધું ભૂલી ચૂકી હોય અને ત્યારબાદ ગુનો, ચોરી, લૂંટફાટ, ભ્રષ્ટાચાર, અત્યાચાર, બલાત્કાર, ગંદકી, પર્યાવરણને ખરાબ કરવું, ગમે ત્યાં પ્લાસ્ટિક કચરો નાખવો, એ બધું વસ્તુ કરશે. આખા વર્ષની અંદર બે જ વાર દેશભક્તિ ઉભરાય, છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ. એ સિવાય તમારે એ દેશભક્તિ દેખાતી એ નથી. છવ્વીસમી જાન્યુઆરી હોય કે પંદરમી ઓગસ્ટ, હું સવારે ઉઠતોય નથી, સૂઈ રહું અને હું ધ્વજવંદન કરવા માટે નહીં જાઉં. સ્કૂલની અંદર મારા ટીચર, મારા શિક્ષક મિત્રો છે, એ લોકો કહે છે કે કિશોરભાઈ તમે આ ધ્વજવંદન કરવા માટે નથી આવતા? તો મેં કેમ કે ના, મને ઊંઘ બહુ આવે એટલે હું સૂઈ રહું. તો કે આજે તમે સૂઈ રહો છો યાર, ઉઠતા નથી, આવતા નથી, ધ્વજવંદન કરતા નથી. આ તો પંદરમી ઓગસ્ટ કહેવાય, હા, સ્વતંત્ર દિવસ કહેવાય, પ્રજાસત્તાક દિન કહેવાય, તમારે આવવું જોઈએ, તમે ટીચર છો. તો કે ના, હું નથી આવતો, મને ઊંઘ બહુ આવે એટલે હું સૂઈ જાઉં, સૂઈ રહું, મોડો ઉઠું. ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવવાથી કે એક દિવસ ધ્વજવંદન કરવાથી દેશપ્રેમ નહીં વધશે ભાઈ, નહીં વધશે. ત્રણસો ને પાસઠ દિવસ તમારા હૃદયની અંદર, તમારા સ્વભાવની અંદર, તમારા કાર્યની અંદર દેશપ્રેમ હોવો જરૂરી છે. તમારે ધ્વજવંદન કરવાની જરૂર નથી. ગાંધીજી કહે છે કે દરેક માર્ગની અંદર જે મારા પૂતળાઓ છે, સ્ટેચ્યુ છે, એને દૂર ફેંકી દો. તમારે તમારા દિવાલ પર, ઘરની કે ઓફિસની દિવાલ પર જે પણ મારા ફોટાઓ છે એ લગાવ્યા છે એ દૂર કરી દો, ફેંકી દો. અને તમારે જો કંઈક રાખવું હોય તો જે મારા વિચાર છે અને મારા જે કર્મ છે એ તમારા જીવનની અંદર રાખો. બાકી બીજું બધું વસ્તુને ફોરગેટ કરી દો, ફેંકી દો, તોડી દો, નાખી દો.
દેશભક્તિ હંમેશા માટે તમારા હૃદયની અંદર હોવી જોઈએ. તમે જ્યાં જુઓ ત્યાં ગમે ત્યાં કચરો નાખો છો, પ્લાસ્ટિક નાખો છો, પર્યાવરણને બગાડો છો. દેશ પ્રેમ ક્યાં છે તમારો? હા, લૂંટફાટ, ચોરી, ગમે તે દુર્ગુણ તમારે પેદા કરવા અને એ રીતનું કાર્ય કરવું, કર્મ કરવું, દેશને ખરાબ કરવો, એકબીજા વચ્ચે ભાઈચારો નહીં હોય, લડાઈ ઝઘડો, બધું જ મિનિંગ વગરનું છે. દેશ પ્રેમ રાખવો હોય તો ત્રણસો ને પાસઠ દિવસ રાખો. તો ભારત માતા કી જય કે વંદે માતરમના નારા પણ લગાવવાની જરૂર નથી, ધ્વજવંદન કરવા જવાની એ જરૂર નથી. ખ્યાલ આવે છે તમને? કેટલીક વાર મેં જોયા છે કે કેટલાક પદયાત્રી લોકો દૂર દૂર સુધી આ ધાર્મિક સ્થળે ચાલતા જાય છે. માતાજીનું ધામ હોય, દેવોનું ધામ ધામ હોય, પગપાળા જાય છે, હાઈવે પર, રોડ પર ચાલતા હોય, કેટલાક વિધાઉટ ચપ્પલ, અને આખો દિવસમાં કેટલા કિલોમીટર એ લોકો કાપતા હોય અને ચાલતા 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 એ પોતાના ઈષ્ટદેવ પાસે, એ મંદિરે, ત્યાં એ જગ્યા પર પહોંચે છે અને પોતાને બહુ આનંદ થાય કે ભાઈ હું મહાદેવ પાસે કે માતાજી પાસે હા ચાલતો આવ્યો અને ભગવાન મને ફળ આપશે. ખુશી થાય જીવનમાં. પણ ભગવાન આપતા જ નથી. કેમ? કેમ? એક દિવસની તમારી ભક્તિ નહીં ચાલશે. તમે સામટું વર્ષનું કે મહિનાનું કે એક અઠવાડિયુંનું ખાઈ નહીં શકો. તમારે રોજ જમવું પડે છે. એ જ રીતે તમારે રોજ ભગવાનની ભક્તિ કરવાની જરૂર છે ભાઈ. ચાલતું હાઈવે પર કે રોડ પર કે એ સ્થાન પર જવાની જરૂર નથી. અને તમારા શરીરને કષ્ટ પહોંચે એવું તમારું ઈષ્ટદેવ ઈચ્છતા પણ નહીં હોય. પણ સવાર અને સાંજે તમે એટલીસ્ટ ઘરની અંદર એક દીવો તો સળગાવો, અગરબત્તી તો સળગાવો, બે બે મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ, જેટલો પણ સમય મળે તેટલો બેસો ને ભગવાન પાસે, કોઈક મંત્ર જાપ કરો. કંઈ બોલવું નહીં તો નહીં બોલો, બસ મંદિર પાસે બેસો, ભગવાન સાથે ટાઈમ સ્પેન્ડ કરો, બેસો ખાલી. કશે ચાલતું જવાનું જરૂર નથી. તમને ભગવાનની પ્રાપ્તિ થશે, તમને આશીર્વાદ એમના મળશે. પણ આપણે તો એક જ દિવસની અંદર ભગવાનની બધી જ ભક્તિ મેળવી લેવી છે. એક જ દિવસ આદ્રા નક્ષત્ર આવે છે એટલે મહાદેવના આશીર્વાદ મેળવી લેવા છે. પછી આખું વર્ષ કંઈ નહીં કરવાનું, મંદિરમાં એ જવાનું જરૂર નથી.
હું નાસ્તિક માણસ નથી, ભગવાનનો ઉપાસક છે. ભગવાનની શિવજીની માળા હાથમાં પહેરી છે, ગળામાં રુદ્રાક્ષની માળા પહેરી છે, શિવજીનો અનન્ય ભક્ત છું. અને આ મારી વાત કોઈક ધાર્મિકતાનું ખંડન કરવા માટે પણ નથી. કોઈક મિત્રને કંઈક વાત ખરાબ લાગી હોય, કોઈક ભૂદેવને મારી વાત ખરાબ લાગી હોય તો ક્ષમા. કોઈકને નીચે દબાવવું, કોઈકને નીચે પાડવું, કોઈકનું અપમાન કરવાનો હેતુ મારો નથી. પણ ભક્તિની રીત શું છે, ભગવાનની ભક્તિ કરવાની પદ્ધતિ, એમની મેથડ કઈ રીતની છે, બસ એ હું તમને વિસ્તૃતપણે સમજાવી રહ્યો છું. બાકી કોઈક વ્યક્તિને અપમાનિત કરવાનો મારો હેતુ નથી. શું કરવાનું હું અપમાનિત કરીને એમને? હા, છતાં પણ કંઈક ખોટું લાગ્યું હોય તો, માઠું લાગ્યું હોય તો ક્ષમા માંગુ છું. પણ આટલા વર્ષથી ભગવાનની ભક્તિ કરી રહ્યો છું એટલે આ આદ્ર નક્ષત્ર આવ્યું ને એટલે મને કંઈક બોલવાનું કહેવાનું ઈચ્છા થઈ, એટલે આ ક્લાસની અંદર આ કહી રહ્યો છું અને આ નાનો સરખો એક વિડીયો બનાવી રહ્યો છું આદ્ર નક્ષત્ર વિશે. તો ખૂબ ખૂબ ધન્યવાદ દરેક મિત્રો, દરેક શિક્ષક ભાઈઓ અને બહેનો, બાળકો, બધાનો જ હું કિશોર પટેલ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.